નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ પ્રતિષ્ઠિત વારસાથી પ્રેરિત બજાજ પુણે ગ્રાન્ડ ટૂર 2026 ટ્રોફીનું આજે અમદાવાદમાં અનાવરણ કરવામાં આવ્યું હતું, જે ભારતની પ્રથમ UCI 22 વર્ગીકૃત આંતરરાષ્ટ્રીય રોડ સાયકલિંગ રેસ પહેલા શહેરને રાષ્ટ્રવ્યાપી ટ્રોફી ટૂર પર ચીથા સ્ટોપ તરીકે ચિહ્નિત કરે છે. ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને ગુજરાત સરકારના માનનીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડૉ. જયરામભાઈ ગામીતના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મુખ્ય સચિવ શ્રી અશ્વિની કુમાર, IAS, મુખ્ય સચિવ બજાજ પુણે ગ્રાન્ડ ટૂટ રેસ ટેકનિકલ ડિરેક્ટર શ્રી પિનાકો બાયસાક, ગુજરાત સાયકલિંગ એસોસિએશનના પ્રમુખ શ્રી દેવેન્દ્રસિંહ સોલંકી, ગુજરાત સાયકલિંગ એસોસિએશનના સેક્રેટરી ડૉ. ભરત પટેલ અને BYCS ઇન્ડિયા ફાઉન્ડેશનના ડિરેક્ટર અને સીઈઓ ડૉ. ભૈરવી જોશી. મહારાષ્ટ્ર સરકારના સમર્થનથી પુણે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત બજાજ પુણે ગ્રાન્ડ ટૂર 2026 એ ભારતની અગ્રણી આંતરરાષ્ટ્રીય સાયકલિંગ ઇવેન્ટ છે અને દેશની પ્રથમ UCI માન્યતા પ્રાપ્ત પુરુષો માટે four stage event road race છે. આ રેસ વિશ્વભરના ચુનિંદા સાયકલ સવારોને ભારતીય રસ્તાઓ પર સ્પર્ધા કરવા માટે લાવશે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
Baisak. I am the technical director appointed by the district collector and Cycling Federation of India for this event. I am planning about this race from the beginning and I'm planning how to make this race successful and possible in our country.
खास करके किस तरीका रूट रहेगा और कितनी साइकिलिंग जुड़ने वाले हैं पुणे साइकिल रूट में?
पुणे साइकिल रूट पे ये टोटल डिस्टेंस है अबाउट 437 किलोमीटर्स। ये चार स्टेज में डिवाइड किए हुए हैं और इसमें आज तक के दिन में 29 teams from all corner of the globe आए हैं with 176 riders.
How many are there from Gujarat?
Gujarat riders or Indian riders will be part of the Indian team. Indian team has not been selected yet.
सामने देख के और हिंदी में बताइए।
अच्छा।
थोड़ा हिंदी रहेगा।
अच्छा।
Doctor Bharat Patel, Secretary, Gujarat State Cycling Association and Joint Secretary, Cycling Federation of India.
ખાસ કરીને પુના ખાતે સાયકલ ટૂરનું આયોજન છે, કેટલા લોકો જોડાય છે, કઈ રીતનું આયોજન છે?
ये 176, 276, अरे 176, sorry, 176 पूरे वर्ल्ड में से आएंगे। जो क्वालिफाइड होंगे वही होंगे और इंडिया से भी होंगे, गुजरात से भी होंगे।
ગુજરાતમાં આપણે આ સાયકલ કરવા માટે શું પ્લાનિંગ છે?
ગુજરાતમાં સાયકલિંગ ડેવલપમેન્ટ માટે દર વર્ષે અમે ગુજરાત સ્ટેટ ઇવેન્ટ કરીએ છીએ, ડિસ્ટ્રિક્ટ થાય છે, નેશનલમાં જાય છે. નેશનલમાં આપણા ગુજરાતના પ્લેયરો મેડલ પણ લઈ આવે છે અને
ગુજરાતમાં આ ઇવેન્ટ કરવાનું
ગુજરાતમાં ઇન્ટરનેશનલ ઇવેન્ટ આવવાથી, ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ ઇવેન્ટ આવવાથી જે સાયકલિંગનું સ્ટાન્ડર્ડ છે એ અપ જશે અને એક પ્રકારનું નવું ચાર્મ ઊભું થશે અને જેથી કરીને આપણું એક ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ડિયાનું એક સારું એવું નામ થશે.